ઉપર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આજે જે કોંગ્રેસ દ્વારા આક્ષેપો કર્યા છે, લીગલ આંકડાઓ જે આવ્યા છે તે મુદ્દે ભારતીય જનતા પાર્ટીઓના નિવેદન પર લેવાનો પ્રયાસ કરીશું. આજે જે પ્રદૂષણ મુદ્દાની આજે જે વાત કરવા જઈ રહ્યા છીએ તેમાં સૌથી પહેલાં તો આજે કોંગ્રેસ દ્વારા જે કોંગ્રેસના રાજીવ ગાંધી ભવન ખાતે હિતેન્દ્ર કઠવાડિયા જે પ્રદેશ પ્રવક્તા છે તેમના દ્વારા આજે પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી. તેમણે 2023 23 માર્ચમાં જે કેન્દ્રની જે પાર્લામેન્ટ છે દેશની, તેમાં જે આંકડા જારી કર્યા છે પ્રદૂષણ બાબતે, જે દેશમાં જે આંકડા જારી કર્યા છે તેમાં ગુજરાતનો સમગ્ર પ્રદૂષણ બાબતે બીજો નંબર આવે છે, જેને લઈને હિતેન્દ્ર કઠવાડિયા દ્વારા ભારતીય જનતા પાર્ટી ઉપર, તંત્ર ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમણે કહ્યું હતું ક્યાંક ને ક્યાંક આમાં અધિકારીઓની, નેતાઓની મિલીભગત છે, જેને લઈને ગુજરાતનો આમાં બીજો નંબર આવ્યો છે અને ક્યાંક ને ક્યાંક કંપનીઓને સાવરવામાં આવી રહ્યા છે, ક્યાંક પૈસાના વહીવટ થઈ રહ્યા છે, એવા સમગ્ર કટાક્ષ કર્યા હતા. ત્યારે અમે આજે આવી પહોંચ્યા છે. આ સમગ્ર મામલાની તથ્ય હકીકત શું છે? જ્યારે કે હું તમને આંકડાકીય દર્શક મિત્રો માહિતી આપી દઉં તો તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતની કુલ કંપની 35,887 એવી કંપની હાલ લિસ્ટેડ છે, જેમાંથી 2401 કંપની જાતે જ બંધ થઈ ગઈ હતી અને સાથે સાથે હાલ જે ચાલુ કંપનીઓનો જે આંકડો છે 33,486. આ રીતે જો અગર વાત કરીએ કેન્દ્ર સરકારના પાર્લામેન્ટના આંકડા મુજબ, પર્યાવરણના ધારાધોરણ મુજબ ગુજરાતની વાત કરીએ તો 28,881 કંપનીઓ હાલ ચાલી રહી છે જે લિસ્ટેડ છે. એમણે એવું કહ્યું છે કે આ તો ધારાધોરણ મુજબ ચાલુ રહ્યું છે, પણ ઇલીગલી કેટલું છે તો આપણને ખબર નથી, આ તો આપણે લિસ્ટેડ સરકારી આંકડા મુજબ છે. સાથે સાથે ધારાધોરણ વગર ચાલતી ફેક્ટરીનો આંકડો 4605 આવ્યો છે. એમના કહ્યા પ્રમાણે 4605 એવી કંપની છે કે તે ધારાધોરણ વગર નથી ચાલતી, ઇલીગલ પ્રદૂષણ ફેલાવી રહી છે, દેશના આરોગ્ય, આપણા ભારતના લોકોના, ગુજરાતના જે આરોગ્યને ખતરારૂપ છે એવી 4605 કંપનીઓ છે. સાથે સાથે 3323 તંત્રએ આ મામલે કાર્યવાહી કરતા 3323 કંપનીઓને નોટિસ આપી દીધી છે તેમને આ સમગ્ર મામલે જવાબ આપવા માટે. સાથે સાથે આગળ વાત કરીએ તો 313 કંપની એવી છે જેમની ઉપર બંધ કરવાનો આદેશ અપાયો છે. કોર્ટ દ્વારા, તંત્ર દ્વારા આ કાર્યવાહી કરાતા કુલ કંપનીઓ જે 4600 છે એમાંથી 313 કંપનીઓને બંધ કરવાનો આદેશ આપી દેવાયો છે. સાથે સાથે આગળ જો વાત કરીએ તો એમાં 965 એવી કંપનીઓ છે જેની ઉપર અંડર પ્રોસેસમાં છે, એક્શન અંડર પ્રોસેસમાં છે, કાર્યવાહી ચાલુ છે. મહત્વની વાત એ છે કે આ સમગ્ર કંપનીઓ જે 4600 કંપનીઓ છે જે ધારાધોરણ વગર નથી ચાલતી, પ્રદૂષણ ફેલાવી રહી છે, ક્યાંક ને ક્યાંક ગુજરાતના લોકોના આરોગ્યને, જીવને જોખમમાં મૂકી રહી છે, તેમાં માત્ર 4 કંપનીઓની ઉપર લીગલ એક્શન લેવાયા છે. ત્યારે સમગ્ર આક્ષેપો બાદ જવાબ તો આપવો પડશે. એમાં આજે અમે ગાંધીનગરમાં ગુજરાત પ્રદેશના સહપ્રવક્તા HITENDRA PATEL સાહેબ પાસે આપણે પહોંચી ચૂક્યા છીએ કે આ સમગ્ર જે આક્ષેપ થયા છે કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ પ્રેસ કોન્ફરન્સમાં, આ હકીકત શું છે અને સમગ્ર માહિતી શું છે? હિતેન્દ્રભાઈ, જે રીતે હાલ જે કોંગ્રેસ પ્રવક્તા દ્વારા હાલ જે આ સમગ્ર મુદ્દે આક્ષેપ કરાયા છે તે બાબતનું સૌથી પહેલા આપનું મહત્વનું નિવેદન શું છે?
જો આપના શો જવાબ તો આપવો પડશે અને અભિનંદન પાઠવું છું. જાહેર જનતા માટે, ગુજરાતની જનતા માટે, દેશના લોકો માટે ખૂબ સંવેદનશીલ પ્રશ્ન પર્યાવરણની જાળવણી એ વિષય તમે લીધો છે, એ માટે તમને અભિનંદન.
જવાબ તો આપવો પડશે, તમારી વાત છે, પણ ભારતીય જનતા પાર્ટી જવાબદેહી પાર્ટી છે. અમે જે કામ હાથ પર લઈએ છીએ પૂરું કરીએ છીએ, જે વચન આપ્યું છે એ કામો અમે હાથ પર લઈએ છીએ, જે કામોના અમે ખાતમુહૂર્ત કર્યા હોય એના ઉદ્ઘાટન પણ ભારતીય જનતા પાર્ટી કરે એવો અમારું પ્લાનિંગ છે. અહીંયા પ્રદૂષણની બાબતમાં તમે જે આંકડા આપ્યા તો ગુજરાતમાં લગભગ 35,000 જેટલી કંપનીમાંથી 4600 કંપનીઓ જેને એના ધારાધોરણોનો સંપૂર્ણ અમલ નથી કર્યો. એનો મતલબ એવો થયો છે કે કેટલીક કંપનીઓએ એમાં કોઈ 1, 2, 3 જે નોર્મ્સ છે એમાં એ લેપ્સ થઈ છે. આપે જ વાત કરીએ પ્રમાણે લગભગ 370 જેટલી કંપનીઓ એને આપણે ક્લોઝર પણ આપેલી છે.
હા, 313 કંપની.
લગભગ 32 કેટલીક કંપનીઓ એને બંધ કરવા માટે પણ લગભગ 3000 જેટલી કંપનીઓને શોકોઝ પણ, એટલે કાર્યવાહી ચાલુ છે એવી આપના માધ્યમથી જ અહીંયા કોંગ્રેસના પ્રવક્તાએ પણ માહિતી આપી છે આપના માધ્યમથી. તો આખું ચિત્ર સ્વયં સ્પષ્ટ છે કે લગભગ 10-12% કંપનીઓએ ધારાધોરણોનો સંપૂર્ણ અમલ નથી કર્યો, એટલે ક્યાંક ક્યાંક એની અમલવારીમાં ઓછે વધતે હશે ખામી છે. જેની વધારે ખામી છે એ 300 ને સમથિંગ કંપનીઓને ક્લોઝર આપી દીધી છે. અહીંયા સવાલ એ છે કે મુંબઈ એટલે મહારાષ્ટ્ર અને ગુજરાત એ દેશના બંને ઔદ્યોગિક મુખ્ય મથકો છે અને સૌથી વધારે પહેલો અને બીજો નંબર એ જ આવે એ સ્વાભાવિક છે. ગુજરાત રાજ્યએ એમાં અનેક પગલાઓના મારફતે આપે જ જાણ્યું, ગઈકાલે પણ આપે જોયું છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને જીપીસીબીએ સંયુક્ત ડ્રાઈવ કરી અને અમદાવાદના બહેરામપુરા દાણીલીમડા વિસ્તારમાંથી ગેરકાયદેસર ગટરના કનેક્શનો જે શોધી કાઢી એને ક્લોઝ કર્યા છે. કેટલીક કંપનીઓને એને સીલ કરી છે, કેટલાકને નોટિસો આપી છે, કેટલાકને શોકોઝ આપી છે, કેટલાક પર કાર્યવાહી ચાલુ છે. કુલ મળીને કાર્યવાહી છે એ કરવાનું પછી એના નોર્મ્સ પ્રમાણે કોર્ટના દાયરામાં જતું હોય છે અને એ તબક્કાવાર કામ થતું હોય છે. ગુજરાતનો સવાલ છે ત્યાં સુધી આ તબક્કે ક્યાંય પણ જાહેર જનતાના હિતમાં અથવા પ્રદૂષણના હિતમાં, આપણે પર્યાવરણના હિતમાં ક્યાંય પણ આમાં કોઈપણ પ્રકારની છૂટ આપવામાં કે એમાં આંખ આડા કાન કરવાનું ભારતીય જનતા પાર્ટીનું કે ભાજપની સરકારનું ક્યાંય મન નથી.
હિતેન્દ્રભાઈ, જે રીતે આજના લોકસભાના આંકડા, પ્રદૂષણના આંકડા જે સામે આવ્યા છે, કોંગ્રેસે આક્ષેપ કર્યા છે, આ બાબતે આપનું શું કહેવું છે?
નહીં, જો આ આમ તો કોંગ્રેસને આક્ષેપ કરવા સિવાયનું બીજું કામ હોતું નથી. આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપેલી માહિતી છે. આટલા વખત પછી લોકસભા મળે ઘણો સમય થઈ ગયો, 20 તારીખથી નવું ચોમાસાનું સત્ર મળવાનું, પણ એમને પાસે તો પોતાનું સંશોધનનું, જનતાની વચ્ચે જવાનું અથવા આવા સંવેદનશીલ બાબતોમાં કામ કરવાની એમને ત્રેવડ નથી. અને એટલે જ્યારે જ્યારે વિધાનસભા પૂરી થાય એના આંકડા આવે ત્યારે એ આંકડા લઈને પ્રવક્તાઓ ચિઠ્ઠી લઈ અને જીપીસીસી બેસતા હોય છે. ક્યારે લોકસભાની માહિતી એટલે એ બેરોજગારીના આંકડા હોય, એ એક્સપોર્ટના આંકડા હોય, એ ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટના આંકડા હોય, અથવા એ પીએમઆઈનો આંક હોય, અથવા રિઝર્વ બેંકની કોઈ માહિતી હોય, અથવા આવા પર્યાવરણના કોઈ આંકડા હોય, તો જ્યારે આંકડા એમની પાસે રેડીમેડ આવે ત્યારે પ્રોટોટાઇપ એ જીપીસીબી, જીપીસીસી જતા હોય છે અને આપને બોલાવી અને આ માહિતી જે સરકારની છે એ જનતાની વચ્ચે મૂકવાનો પ્રયાસ કરે છે. કુલ મળીને વિષય એવો છે કે ગુજરાતમાં અથવા બીજે જે એમની સરકાર છે ત્યાં કોંગ્રેસ પાર્ટીએ આ બાબતમાં શું કર્યું? ભારતીય જનતા પાર્ટીની સરકારે કેન્દ્રમાં સરકાર આવ્યા પછી આઝાદીના 66 વર્ષ પછી સમગ્ર વિશ્વમાં પર્યાવરણ બાબતે જાગૃતિ ફેલાવવાનું, એને નિયંત્રિત કરવાનું જો કામ કોઈએ કર્યું હોય તો ભાજપની સરકારના વડાપ્રધાન મને નરેન્દ્રભાઈ મોદી સાહેબે કર્યું છે. કોંગ્રેસ કયા મોઢે પર્યાવરણની વાત કરે છે? નરેન્દ્રભાઈ સાહેબે 2015માં ગ્લાસગો ખાતે વિશ્વ પર્યાવરણની જે સેમિનારને સંબોધતા ભારતે લીડ લીધી હતી. સમગ્ર વિશ્વને આહવાન કર્યું હતું કે પર્યાવરણ જે હદે વધી રહ્યું છે, ગ્લોબલ વોર્મિંગ વધી રહ્યું છે, જળવાયુ પરિવર્તનની અસરો સમગ્ર વિશ્વ વેઠી રહ્યું છે, ખાસ કરીને એશિયન કન્ટ્રી અને સરહદી જે દરિયા કિનારાના રાજ્યો અને દેશો છે એ લોકોને એની વધારે અસર થાય છે. તાપમાન વધી જાય છે, તાપમાન ઘટી જાય છે, દરિયાની સપાટી ઊંચી આવે છે, વાવાઝોડાઓ થાય છે, જેથી કરીને દેશના ખેતીવાડીને નુકસાન થાય છે. એશિયા અને ખાસ કરીને ભારત એ એક કૃષિ પ્રધાન દેશ છે, તો વારંવાર ખેડૂતો પણ પાયમાલ થાય છે અને દેશની ઇકોનોમી પણ નુકસાન થાય છે. અને એટલે મને કહેતા ગર્વ થાય છે કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈએ વિશ્વના પ્લેટફોર્મ પર ગ્લાસગો ખાતે આ એક આહવાન કર્યું હતું, એક રોડમેપ બનાવ્યું હતું અને વિશ્વના તમામ વિકસિત અને વિકાસશીલ દેશોને પર્યાવરણની કાર્બન પાર્ટિકલની માત્રા ઘટાડવા માટે, પર્યાવરણની જાળવણી માટે, એને યોગ્ય ફોર્મમાં લાવવા માટે એક ટાર્ગેટ આપ્યો હતો. મને કહેતા ગર્વ થાય છે આજે આ માધ્યમથી, એનજીજીના માધ્યમથી, કે ભારતે એને આપેલો ટાર્ગેટ વિશ્વમાં સૌ પ્રથમ એચીવ કર્યો છે અને 9 વર્ષ એને જે સમય મળ્યો હતો એનાથી 9 વર્ષ પહેલાં આપણે એ એચીવ કરીને વિશ્વમાં પ્રથમ નંબર રહ્યા છીએ. ત્યારે કોંગ્રેસના લોકોએ 66 વર્ષ સુધી કંઈ નથી કર્યું, એમણે આ મુદ્દે બોલવાનો કોઈ અધિકાર જ નથી. રહી વાત ગુજરાતની, તો ગુજરાત સરકારે પણ આ દિશામાં કેવા પગલાં ભર્યા છે. તમે જો, આ વિશ્વનું સૌથી મોટું સ્વચ્છતા અભિયાન ભારતીય જનતા પાર્ટી ચલાવે છે. વિશ્વનું સૌથી મોટું સામૂહિક વનીકરણનું અભિયાન, માત્ર છોડવાઓ એ આંકડાકીય રીતે વવાઈ જાય, ભ્રષ્ટાચારથી પૈસા ચવાઈ જાય એ રીતે નહીં, પણ છોડ વવાય પણ ખરો, એની જાળવણી થાય, એના કેરટેકરનું નામ નક્કી થાય, એનું જીઓ ટેગિંગ થાય અને 5 વર્ષનો છોડ કરીને મળે એવું સામૂહિક સંસ્થાઓ, મીડિયાની કેટલીક સંસ્થાઓ, મંતવ્ય ન્યૂઝે પણ એક અભિયાન ઉભાડ્યું હતું અને સ્વૈચ્છિક સંસ્થાઓ, સહકારી સંસ્થાઓ અને સરકારે સામૂહિક પ્રયત્ન કરી અને ગ્રીન કવર વધારવાની દિશામાં ભગીરથ કાર્ય કરવાનું કામ ગુજરાતે કર્યું છે.
તમે જુઓ, આ પર્યાવરણનું કામ ખેતીના માધ્યમથી, એટલે રાસાયણિક દવાઓ અને રાસાયણિક ખાતરો એ સૌથી વધારે વપરાય એના માધ્યમથી પણ થતું હતું. તો પ્રાકૃતિક ખેતીનું સૌથી મોટું અભિયાન અત્યારે દેવવ્રતજીની આગેવાનીમાં ગુજરાત સરકાર ચલાવી રહી છે અને સમગ્ર દેશમાં સૌથી વધારે ખેડૂતોને આ પ્રાકૃતિક ખેતી તરફ વાળવાનું, ગાય આધારિત ખેતી તરફ વાળવાનું અને પેસ્ટિસાઇડનો ઉપયોગ ન થાય, રાસાયણિક ખાતરનો ઉપયોગ ન થાય એ દિશામાં વાળવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. તમે જુઓ કે પર્યાવરણમાં કાર્બન પાર્ટિકલ સૌથી વધારે રિલીઝ કરવાનું કામ તો એર કન્ડિશનર અને ઓટોમોબાઈલ્સના વાહનો કરે છે. તો ગુજરાત સરકારે, ભારત સરકારે એ પોલિસી બનાવી છે અને તબક્કાવાર એ ડીઝલ એન્જિન બંધ કરવાના, એને પેટ્રોલમાં લઈ જવાનું, પેટ્રોલ પછી એને સીએનજીમાં ડાયવર્ટ કરવાનું, સીએનજી પછી એને ઇલેક્ટ્રિક કારમાં ડાયવર્ટ કરવાનું, ઇલેક્ટ્રિકની પોલિસી બનાવવાની, લિથિયમ આયન બેટરીના પ્રોડક્શનમાં ઇન્સેન્ટિવ આપવાના, એ કાર સસ્તી પડે એના માટે સબસિડી આપવાની અને કુલ કવરેજ આગામી 10 વર્ષમાં 30-40% કારો ઇલેક્ટ્રિક ચાલે એવો ટાર્ગેટ આદરણીય ગડકરીજી કરી રહ્યા છે. સમગ્ર વિશ્વમાં ગુજરાત વિકાસશીલ દેશ તરીકે એની અગવાઈ કરી રહ્યું છે, એનો મને આનંદ છે. અને આવનારા દિવસોમાં હવે એમાં બાયોફ્યુઅલ, ખેતીવાડીની પેદાશમાંથી જે ફ્યુઅલ બને એ તો ખેતીવાડીને પણ પ્રોત્સાહન મળે અને સસ્તું ફ્યુઅલ મળે, પ્રદૂષણ મુક્ત ફ્યુઅલ મળે. હાઇડ્રોકારનો પણ કન્સેપ્ટ આપણે કરી રહ્યા છે. તો કુલ મળીને અનેક રીતે પર્યાવરણમાં ઔદ્યોગિક એકમો પર્યાવરણ જે કરે છે એ 10-15% ભાગ છે. સૌથી મોટો ભાગ ઓટોમોબાઈલ્સનો, ખેતીનો, એરિયર સ્પ્રેનો. તો આ તમામ તબક્કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે આઝાદીના 66 વર્ષ પછી પ્રયત્નો કરવા પડે છે. એ કોંગ્રેસ માટે શરમજનક છે. આજે પણ કોંગ્રેસ શાસિત રાજ્યોમાં આવા પગલાં નથી લેવા. હું તમને ખાતરી આપું છું કે આવનારા 10 વર્ષમાં ભારત વિકસિત રાજ્યોના કરતાં પણ આગળ આ પર્યાવરણની દિશામાં ખૂબ ગંભીરતાથી અને અસરકારક પરિણામો આપશે.
હિતેન્દ્રભાઈ, ભારત સરકારે અને ભાજપે આ બાબતે બીજા કયા પગલાં લીધા છે, ખાસ કરીને જે પ્રદૂષણ મામલાની વાત કરીએ તો?
નહીં, મેં આપને વાત કરી એ પ્રમાણે કારોનું જે પ્રદૂષણ ઘટે એના માટેનો પ્રયાસ, તો મેં કીધું એ પ્રમાણે સીએનજી, હાઇડ્રો, બાયો અને ઇલેક્ટ્રિક કાર. તમે જુઓ તો પર્યાવરણ દિશામાં એબ્સોર્બ કરે છે સૌથી વધારે કાર્બન ડાયોક્સાઇડ ઝાડ, તો વનીકરણ, ગ્રીન કવર વધારવાનું કામ પણ એક અભિયાનથી, એક આંદોલનથી ભારતીય જનતા પાર્ટીની સરકાર સમગ્ર દેશમાં કરી રહી છે. અને પ્રાકૃતિક ખેતી એ પણ આપણે એક મોટો પ્રોજેક્ટ લીધો છે અને આવનારા દિવસોમાં એ અસરકારક પરિણામ આપશે.
અને આજે પ્રદૂષિત એકમો છે સાહેબ, જે રીતે આંકડો બહાર આવ્યો છે 4605, એમાં છે ને 313નો તો આદેશ અપાયો છે, 4 ઉપર જ માત્ર લીગલ નોટિસ દેવાય છે. તો આ સમગ્ર એકમો જે પ્રદૂષિત એકમો છે બંધ કેમ નથી કરી દેવાતા આપના માધ્યમથી? આક્ષેપો તો થઈ રહ્યા છે.
આખી એ વ્યવસ્થામાં બંધારણીય માર્ગદર્શિકા હોય છે. કોઈ પણ ધંધો શરૂ કરવા માટે બંધ કરવા માટે અથવા એ ન્યાયિક પ્રક્રિયાનો ભાગ હોય છે. ક્યારેક આપણે કોઈને કોઈ રીતે કોઈ કાયદાનો કોઈ ભંગ કરે, ધારો કે કોઈએ મર્ડર કરી દીધું છે, તો એને બીજા દિવસે ફાંસી લટકાવી નથી દેવામાં, એના માટે એફઆઈઆર થાય છે, એના માટે ચાર્જશીટ થાય છે, એની કોર્ટમાં ટ્રાયલ થાય છે, એના પુરાવા આપવામાં આવે છે, પુરાવાની ચકાસણી થાય છે અને ન્યાયિક ઓથોરિટી એનું જજમેન્ટ આપે તો એને એટલી અને એ પ્રમાણેની સજા થાય છે. એટલે એ પ્રક્રિયા ચાલુ છે. મેં અગાઉ પણ વાત કરી કે 3500 કંપનીમાંથી 4600 કંપનીઓને એને અંશતઃ મધ્યમ કે પૂર્ણ રીતે એને ભંગ કર્યો છે, તો એમાંથી 3000 કરતાં વધારે નોટિસ આપી છે, તો એને લોકોએ અંશતઃ ભંગ કર્યો છે. 360ને ક્લોઝર આપ્યું છે, તો એને ગંભીર પ્રકારની ગેરરીતિ કરી છે અને થોડીક કંપનીઓ અને કેસ થયા છે. તો આખી પ્રક્રિયા ચાલુ છે. પણ સતત ચાલતા ઉદ્યોગો છે જેનું મોટું રોકાણ છે અને દેશના હિતમાં એ પ્રોડક્ટ એ આપણે બહારથી આયાત કરવી પડે છે, એવી પ્રોડક્ટ એ ઉદ્યોગ પોતે બનાવે છે. એવા સંજોગોમાં એને તક આપવામાં આવે છે કે ભાઈ, તમે તમારી જે પદ્ધતિ છે, આ પ્રદૂષણ છે, એની માત્રા ઘટાડો અથવા બંધ કરો. પણ તેમ છતાં એ ઉદ્યોગ આપણા માટે ઉપયોગી છે. ધારો કે ઓઇલની ફેક્ટરી હોય, આપણે ઓઇલ આયાત કરીએ છીએ. દાખલા તરીકે કોઈ પણ કેમિકલ એવું હોય, કોઈ પણ ડાઈસ કે જે આપણે આયાત કરવું પડે, તો આપણું વિદેશી હુંડિયામણ છે, આપણું કિંમતી હુંડિયામણ બચે એના માટે એના પ્રત્યે એક સહાનુભૂતિ હોય છે. તેમ છતાં નિયમમાં બાંધછોડ કરવાની હોતી નથી. કેટલીક વાર એવું બને કે એક્સપોર્ટ એકમ છે તો આપણને હુંડિયામણ કમાઈ આપે છે, આપણો માલ આપણે બહાર મોકલીએ છીએ, આપણી એક ક્રેડિટ છે, આપણને વિદેશી હુંડિયામણ મળે છે અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ કોઈ ઇન્ડસ્ટ્રીઝે એના કરાર કર્યા છે વિદેશી કંપનીને અથવા વિદેશી સરકારને માલ આપવાના, તો એ એકમ એકદમ બંધ કરી દેવું એ એની આર્થિક વાયબિલિટી માટે કે આંતરરાષ્ટ્રીય આપણી આબરૂ માટે પણ એ વ્યાજબી નથી હોતું અને એટલા માટે એ નિયમના દાયરામાં આવે એવો પ્રયાસ કરવામાં આવે છે. એને કંઈ ખૂટતી વ્યવસ્થા હોય તો એ પણ સરકાર એમાં પૂરક બને છે અને કુલ મળીને દેશની જનતાને પ્રદૂષણ ન લાગે, પર્યાવરણની જાળવણી થાય અને તેમ છતાં ઉદ્યોગો એ એની ગતિ જાળવી રાખે અને દેશના વિકાસમાં ગુજરાત જે 10%, 15% ફાળો આપે છે એ પણ અગ્રેસર છે, અગ્રેસર જ રહે, એની પણ ચિંતા કરવાની છે. તો ત્રણેય પાસાઓની ચિંતા કરી અને આવનારા દિવસોમાં ગુજરાતમાં આ જે બાબત છે, સમગ્ર દેશમાં જે આ બાબત છે, એ દિશામાં રાજ્યનું અને કેન્દ્રનું પર્યાવરણ વિભાગ ખૂબ ચિંતા કરી રહ્યું છે. આપની જે ચિંતા છે વ્યાજબી છે, એ દિશામાં વધારે ગંભીરતાથી કામ કરી અને આપણે એનું સોલ્યુશન લાવવાનો પ્રયાસ કરશું.
સાહેબ, જે રીતે થોડાક સમય પહેલા હાઈકોર્ટના એડવોકેટ અથવા તો જજ હતા, જેમણે સાબરમતીના પ્રદૂષણ મુદ્દે હાઈકોર્ટમાં સુઓ મોટો દાખલ કર્યું હતું, ડાયરેક્ટ એમણે જ સુઓ મોટો દાખલ કર્યો, જે હાલ મામલો કોર્ટમાં પેન્ડિંગ છે. પણ આ બાબતે હજી પણ જે એવા એવા મામલા સામે આવી રહ્યા છે કે સાબરમતીમાં હજી ઝેરી કંપનીઓ ઝેરી કેમિકલ છોડવાનું ઓછું નથી કરી રહ્યા. તો ગુજરાતની એવી ઘણી નદીઓ છે કે જેમાં પાછલા પાણીથી ઝેરી કેમિકલ છોડવામાં આવે છે, જે તમારા અને મારા આરોગ્ય માટે પણ ખતરારૂપ છે. તો એ બાબતે સાહેબ, આપ કાર્યવાહી ભારતીય જનતા પાર્ટી કરી રહી છે, શું છે એ બાબત?
નહીં, રાજ્યનું પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને સરકારના વિભાગો એની અલગ વિજિલન્સની ટીમો બનાવીને એની ઉપર નજર રાખી રહી છે. આવા પ્રકારની પ્રવૃત્તિ નથી થતી એવું કહેવાનો મારો કોઈ ઈરાદો નથી. ક્યાંક ક્યાંક કેટલાક લોકો આવું કરતા હોય તો એની ઉપર પણ કાર્યવાહી થશે.
અને આ કોઈ સંજોગોમાં ચલાવી લેવાની ભારતીય જનતા પાર્ટીની મનસા છે જ નહીં, અને એના માટે જ આખી વ્યવસ્થાઓ ગોઠવાયેલી છે. અને બીજો સૌથી અગત્યનો કે અમદાવાદ જેવા ડેન્સ એરિયામાંથી આવા પ્રદૂષિત ઉદ્યોગો, ધારો કે સોના ચાંદી ગાળવાની ભઠ્ઠીઓ, ધારો કે આપણું ફાઉન્ડ્રીનો ઉદ્યોગ, ધારો કે કેમિકલના ડાઇઝના કારખાના, તો આ બધું રિમોટ એરિયામાં જતું રહે, જ્યાં માનવ વસાહત નથી ત્યાં જાય અને એકત્રિત થઈ અને ડેવલપ જીઆઈડીસીમાં ઇન્ફ્લુઅન્ટ પ્લાન્ટ સાથે, ઈટીપી પ્લાન્ટ સાથે થાય એવી વ્યવસ્થા પણ સરકાર કરી રહી છે. એટલે આ ઉદ્યોગો પ્રદૂષણ રોકવાનું અથવા નદીમાં છોડવાનું બંધ કરે એ ચિંતા જ કરી રહી છે. સાથે સાથે આવા ઉદ્યોગોને નોટિફાઈડ કરી અને એને અમદાવાદમાંથી કે વસ્તીમાંથી, માનવ વસ્તીમાંથી બહાર કાઢવાનું કામ પણ ગુજરાતની સરકાર કરી રહી છે.
તો જવાબ તો આપવો પડશે માં આજે અમે હિતેન્દ્રભાઈ, જે ગુજરાત પ્રદેશ ભાજપના પ્રવક્તા છે, હિતેન્દ્રભાઈ પાસે આપણે એક્સક્લુઝિવ વાત કરી હતી. તેમણે જે આ પાર્થિવરાજ કઠવાડિયાના જે આક્ષેપો છે, એમણે કહ્યું છે કે આ સમગ્ર આક્ષેપો પાયા વિહોણા છે. કોંગ્રેસનું કામ માત્ર આક્ષેપ કરવાનું છે, કોંગ્રેસની આ બાબતે કોઈ એક્ટિવિટી નથી, કોંગ્રેસ માત્ર આક્ષેપ કરવાનું કામ કરી રહી છે. સામે એમની કામગીરી માર્કેટમાં, લોકલ બજારમાં, ગ્રાઉન્ડ ઉપર નથી દેખાતી. જ્યારે ભારતીય જનતા પાર્ટીને લોકોએ 27 વર્ષથી ચૂંટ્યા છે તો ક્યાંક ને ક્યાંક એમાં હેતુ છે, કારણ કે ગુજરાતની પબ્લિક સમજદાર છે. 27 કે 30 વર્ષથી સતત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને સત્તા આપવાનો મતલબ છે કે લોકોને ભારતીય જનતા પાર્ટીનું શાસન પસંદ છે અને વડાપ્રધાનને, આપણા નરેન્દ્રભાઈને ગુજરાતમાંથી ચૂંટીને ગાંધીનગર દેશની સત્તાએ મોકલ્યા છે, દિલ્હી મોકલ્યા છે, તો ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાનો પણ એમાં રોલ છે. એમનું વધુમાં કહેવું છે કે જે રીતે હાલ જે સમગ્ર પ્રદૂષણ મામલાની જે વાત કરાઈ રહી છે તેમાં ભારતીય જનતા પાર્ટી એકમો એક્શન લીધા છે અને જે પણ આજે 323 જે કંપનીઓ છે તેમને આદેશ અપાયો છે, 4 કંપનીઓ સીલ કરાયા છે, તેમની ઉપર લીગલ એક્શન લેવામાં આવે છે. પરંતુ અમુક કંપનીઓ એવી છે જેમને તાત્કાલિક બંધ નથી કરાશે, કારણ કે એમાં ક્યાંક ને ક્યાંક આપણી ઇન્ટરનેશનલ આબરૂ, આંતરરાષ્ટ્રીય આબરૂનો પણ સવાલ હોય છે. સાથે સાથે ગુજરાતના વિકાસનો પણ ઔદ્યોગિક એકમો સાથે ભાગીદારી છે, ગુજરાતનો વિકાસ ઔદ્યોગિક એકમો સાથે જોડાયેલો છે. ભારતીય જનતા પાર્ટી ગુજરાતના સ્વાસ્થ્યનું તો ધ્યાન રાખે છે, સાથે સાથે ગુજરાતના લોકોનું પણ ધ્યાન રાખે છે, કારણ કે તેની ચિંતા કરવા માટે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ સૌથી પહેલા અગ્રેસર હોય છે. તેવું હાલ ગુજરાત પ્રદેશના સહપ્રવક્તા હિતેન્દ્રભાઈ પટેલે આ જે પ્રદેશ કોંગ્રેસના પ્રવક્તા જે પાર્થિવરાજ કઠવાડિયા છે એમને સચોટ જવાબ આપ્યો છે. હાલ જવાબ તો આપવો પડશે માં કેમેરામેન ધનેશ સાથે કમલેશ રોહિડા, નમસ્કાર.